આજે મુસ્લિમોમાં ભારે મહાત્મ્ય ધરાવતા રમઝાન ઈદનો પર્વ. પવિત્ર રમજાન ઈદના પર્વ નિમિત્તે મુસ્લિમ ભાઈઓએ નમાઝ અદા કરી. મુસ્લિમ ભાઈઓ દ્વારા સમૂહમાં નમાઝ અદા. આજે રમજાન ઈદના પર્વ નિમિત્તે 100 મુસ્લિમ મિત્ર વર્તુળ, પરિવારજનો અને સગા સંબંધીઓએ ગળે મળી પાઠવી ઈદ પર્વની શુભકામના. આજે ઈદના પર્વને લઈ શહેરમાં પોલીસનો ચાંપતો બંદોબસ્ત.
મારું નામ યુનુસ ખાન શેરખાન પઠાણ.
યુનુસભાઈ, જે ઈદનો તહેવાર છે, કેવો માહોલ છે, કઈ રીતે આખો આ તહેવાર મનાવવામાં આવે છે?
આજે ઈદનો તહેવાર જે છે ખૂબ જ સારી રીતે ઉજવે છે. ફૂલવાડી ભરીમાતા રોડ મદીના મસ્જિદમાં આજે ઈદ થઈ છે. સવારે 7:45 વાગ્યાનો ટાઈમ હતો, 9 વાગ્યા સુધી બધું પતી ગયું. કોઈ વાદ વિવાદ વગર સારી રીતે નમાઝ થઈ ગઈ છે. અને આ ઈદનો એક તહેવાર એવો છે કે પૂરા દેશમાં એકતાનો સંદેશ પાઠવવામાં આવે છે. એકબીજાને મળીને, ગલે મળીને એકબીજાની શુભકામના માટે દુઆઓ કરીએ છીએ ઈદની નમાઝમાં, અને નાના મોટા બધા ભેગા થઈને ઈદની નમાઝ પઢીએ છીએ. અમારી 7:45 વાગે નમાઝ પૂરી થઈ ગઈ અને તમારા માધ્યમથી મારે આખા દેશના મુસ્લિમોને ઓર બધા હિન્દુ ભાઈઓને ઈદની શુભકામના પાઠવું છું. અને કહેવાનું એવું છે કે જે રીતે આ વર્ષે અમે ઈદ મનાવી છે બધા મળીને, એ જ રીતે વર્ષે અમે જીવશું ત્યાં સુધી ઈદ મનાવશું. કોઈના વાર તહેવારમાં, કોઈને વિવાદમાં અમારે નથી કરવું ને કોઈ નહીં પડે તો વધારે વધારે સારું.